નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા દર વર્ષે મુંબઈમાં જીએસબી ગણપતિ પંડાલની મુલાકાત લે છે. આ વખતે પણ ત્યાં પહોંચી હતી. તેની પુત્રી આરાધ્યા બચ્ચન સાથે ગઈ હતી. માતા અને પુત્રી બંને બાપાના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા હતા. તેમના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યા છે. જો કે કેટલાક લોકો આરાધ્યા વિશે પ્રશ્ન કરી રહ્યા છે કે તે આટલી વિચિત્ર કેમ દેખાઈ રહી છે, તેને શું થયું છે? પહેલાં કરતાં થોડી અલગ દેખાતી આરાધ્યા વિશે ફેન્સ અલગ અલગ અટકળો પોસ્ટ કરી ચિંતા કરી રહ્યા છે. વિડીયોમાં ઐશ્વર્યા રાય બચ્ચન અને આરાધ્યા બચ્ચન ભગવાનના ગણેશના આશીર્વાદ લેવા માટે ભક્તોની ભીડમાંથી પસાર થાય છે. બંને સુંદર સ્મિત સાથે બધાનું સ્વાગત કરે છે. તેઓ પંડાલમાં પ્રવેશતા પહેલા સેલ્ફી માટે પણ રોકાય છે. અભિષેક અને ઐશ્વર્યાના છૂટાછેડાના સમાચાર ખૂબ જ ચર્ચામાં હતા, પરંતુ થોડા દિવસો પહેલા બંને સાથે જોવા મળ્યા હતા અને છૂટાછેડાની અફવાનો અંત લાવ્યો હતો. તેઓ અમિતાભ બચ્ચન સાથે આરાધ્યાની સ્કૂલમાં વાર્ષિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ ઉપરાંત ઐશ્વર્યાએ અભિષેકને તેના ઓગણપચાસમાં જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. ઐશ્વર્યા અને અભિષેક બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા. ચાર વર્ષ પહેલાં બે હજાર અગિયારમાં પુત્રી આરાધ્યાનો જન્મ થયો હતો. વર્ક ફ્રન્ટ વિશે વાત કરીએ તો ઐશ્વર્યા છેલ્લા મણિરત્નની ફિલ્મ પોન્નિયિન સેલ્વન પાર્ટ એક અને બેમાં જોવા મળી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.